છે. આપ સૌને ભગવત સ્મરણ. જરૂરી હતું કે જે અન્યાશ્રયો છે ત્યાં સુધી વાત તો પહોંચે મારી. તો એક પુષ્ટિ માધુરી ગ્રુપ છે, પુષ્ટિ માધુરી ગ્રુપ છે એક. એ પુષ્ટિ માધુરી ગ્રુપ ખાસ કરીને બધા એનઆરઆઈ વૈષ્ણવોનું ગ્રુપ છે. એટલે એમાં મારો વિડીયો શેર કરવામાં આવ્યો હતો, તો એ વિડીયો છે ને તરત જ એક જતીન ઢોલકિયા કરીને છે, આ એનો નંબર છે, જુઓ, જતીન ઢોલકિયા. બધા પ્રેમથી બચારાને ફોન કરીને પૂછજો કે ભાઈ જતીનભાઈ, કેમ તમે વિડીયો ડિલીટ કરી દીધો? એટલે મેં એને પ્રશ્ન પૂછ્યા, મેં કીધું આ વિડીયો ડિલીટ કર્યો તમે? એટલે એને એક વાર્તા લખીને મોકલાઈ કે ભાઈ એક ગામમાં એક વૈષ્ણવ હતો અને પછી એ સરપંચ બન્યો, તો શું એ વૈષ્ણવની જવાબદારી નથી કે આ લખેલું છે બધું, તમે પણ વાંચજો, એ સરપંચની જવાબદારી નથી કે એ બંને ધર્મના લોકોનું પણ સાચવે એમ. એટલે વલ્લભકુલના બાળકના વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની પોસ્ટ નહીં કરવાની એમ ગ્રુપમાં. એટલે મેં એને જવાબ લખીને મોકલાવ્યો, બરાબર. એને મેં જવાબ લખ્યો કે ભાઈ પહેલાં તો મહાપ્રભુજીની આજ્ઞા આ છે, બરાબર. મહાપ્રભુજીની આજ્ઞા એમ છે કૃષ્ણાશ્રયમાં કે પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદ કમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. બધા જ દેવો ભગવાનની માયાને આધીન છે અને કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ છે. અને નિરોધ લક્ષણમાં પણ એ જ કીધું છે કે ભાઈ સંસારની બધી જ ઇન્દ્રિયો ભગવદ સેવામાં અને તમારો બધો જ શોખ ઠાકુરજીના ચરણારવિંદમાં વિનિયોગ કરવો. અને શ્રી મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રયમાં તો ગજબ સીધી જ વાત કરી દે છે કે અન્ય દેવતાઓનું ભજન થતું હોય ત્યાં ફક્ત જાઓ અથવા ત્યાં જવાનું વિચાર સુદ્ધા કરો ને, એમનું ભજન કરો અથવા ત્યાં જવાનું પ્રાર્થના કરો, આ બધું બધું વિચારો ને પણ ત્યાં જવાનું, તો એ પણ એ ત્રણેય વસ્તુનો ત્યાગ કરવો જોઈએ, મહાપ્રભુજીની આજ્ઞા છે. મેં એને આ વસ્તુ લખી અને મેં એને કીધું, મેં કીધું સમજો કે તમે આવી રીતે ડિલીટ જ કરી દેવા માંગતા હો. એટલે મેં લખ્યું કે ભાઈ મહાપ્રભુજીના સિદ્ધાંતના પણ જો તમે ચાલવા જ નથી માંગતા, તો મેં કીધું પછી આ ગ્રુપમાં રહેવાનો શું હક જ છે એમ સમજો. ગ્રુપમાં કેમ રહેવું જોઈએ? પછી જો તમે કોઈ તમારી વાત કન્વે જ ના કરી શકો, સત્ય બોલવાની જ જ્યાં છૂટ ના હોય તો ગ્રુપમાં કેમ રહેવાનું? એટલે મેં એને લખીને મોકલાવ્યું. એટલે એને શું લખ્યું છે કે ભાઈ વલ્લભકુલ બાળકોની ટીકા કરવાનો અધિકાર તમને કોણે આપ્યો છે? બરાબર.
એટલે કહેવાનું એવું છે કે ભાઈ એ તો સનાતન ધર્મમાં તો બધા પુષ્ટિમાર્ગ છે જ ને, તો પછી કેમ પુષ્ટિમાર્ગના ગુરુઓ ત્યાં સનાતન ધર્મમાં ના જાય? અને પછી એને મને પૂછ્યું કે ભાઈ તમે કેમ ગ્રુપ છોડી દીધું? એટલે મેં કીધું કે ભાઈ તું સાચું બોલવા જ નથી દેતો, તો તારા ગ્રુપમાં રહેવાનો અમે રહીએ શું કામ એમ. એટલે પછી એને સીધી બકવાસ ચાલુ કરી દીધી એમ કે તારામાં હિંમત હોય તો ચલો હું તને ફરી એક વખત વિડીયો મૂક અને તું આય ગ્રુપમાં એમ, બરાબર? કે એટલે મેં કીધું હા તો ચલો, ચેલેન્જ આપી મેં તને. મેં તું યુટ્યુબ પર બોલાવ્યા ગોસ્વામી બાળકોને. મેં એને કીધું, મેં હિંમત, મેં તું લિંક આપ, બરાબર? તો એને હવે એને છેવટે શું કર્યું, લિંક આપવાનું કીધું તો કે તારા જેવા દુરાચારી લોકોને તો ગ્રુપમાં સ્થાન જ નથી. એટલે એનાથી એક વાત સાબિત થઈ ગઈ કે આ લોકો ફક્ત ને ફક્ત બકવાસ કરી જાણે છે, પણ આ લોકોને સેવા વિષયક કે સેવા વિષયક તો છોડો, બાજુ પર રહી વાત, પણ મહાપ્રભુજીના સિદ્ધાંત વિષયક જો વાત કરીએ ને તો એ લોકોને ગમતું નથી. હવે એક જ સેકન્ડ જો આપ લોકો ઊભા રહો, હું આપને એક વસ્તુ બતાવું. હવે જુઓ, હવે આમનું નામ તો બધાને ખબર જ છે. આમાં મેં કોઈ ફોટો મોર્ફિંગ કર્યું નથી. મારી પાસે તો આનાથી એક ગજબ વિડીયો છે જ્યાં બેઉ ભાઈઓ દ્વારકેશ બાવા અને રાજુ બાવા બંને જણ મહાદેવજીની પરિક્રમા કરતા હોય છે. આ જોઈ લો તમે. હવે શ્રી મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે સમજો. શ્રી મહાપ્રભુજી શું આજ્ઞા કરે છે શિવાલયમાં જવાવાળા માટે, રુદ્રાક્ષ ધારણ કરવા માટે, એ તમે લોકો જઈને શોધીને લાવો કે મહાપ્રભુજીની શું આજ્ઞા છે અને આ શું થઈ રહ્યું છે. ચેક કરી લો ફરી એક વખત. હું ખસી જાઉં જરા નીચે, જોઈ લો.
આ ફક્ત આમનો ફોટો છે એવું નહીં, મારી પાસે મધ્યપ્રદેશના એવા બાળકોના ફોટા છે જે લોકોએ બાધાઓ રાખી હતી મહાકાલની, એવા પણ ફોટા છે. એટલે એવું નથી કે ખાલી આ એમને પિન પોઈન્ટ કરું છું, અને જોઈ લો આમને, બરાબર? હવે મારો પ્રશ્ન એવો છે કે શું શરમ નથી આવતી આપણાને? આપણાને શરમ નથી આવતી? આપણાને શરમ, આપણે બિલકુલ શરમ વેચીને બેઠા છે કે આપણને જરાય એવો વિચાર નથી આવતો કે આપણે આપણા માર્ગમાં રહી અને મહાપ્રભુજીના સિદ્ધાંત નથી માનતા એવું ગ્રુપના એડમિન મોઢે કહે છે. એ લોકો કહે છે ગોસ્વામી બાળકો જે કરે બધું સાચું. એ આ વ્યક્તિ લખે છે હર હર મહાદેવ, કેમ ખોટું છે એમાં? મહાદેવજીની પૂજા કરવામાં શું ખોટું છે? તો મહાપ્રભુજીના મૂળભૂત સિદ્ધાંતોથી તો આ બધું કેટલું વિરુદ્ધ છે. તો વૈષ્ણવને એવો વિચાર નથી આવતો? વૈષ્ણવની શું મતિ ભ્રમ થઈ ગયો છે? તો હવે તમે લોકો નક્કી કરો, હું તો તમને બધાને કહું છું, તમે લોકો નક્કી કરો કે હવે શું કરવું જોઈએ આ માર્ગમાં. કેમ કે મને તો એવું દેખાય છે કે એટલી અંધભક્તિ છે, એટલી અંધભક્તિ છે કે લોકોને શરમ જ નથી આવતી કે અરે આવું તો કેવી રીતે શક્ય છે? બરાબર? આપ સૌને ભગવત સ્મરણ.